નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ છની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ આવી રહી છે તેનું હિન્દી વિષયનું જિલ્લા અને નગર શિક્ષણ સમિતિનું જે MOST IMP પ્રશ્નપત્ર છે નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ મુજબનું, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તારીખ છે નવ દસ બે હજાર પચીસને ગુરુવાર, કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે, સમય છે બેથી પાંચ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્ર જે છે પ્રથમ સત્રાંત પરીક્ષાના તે મુકાઈ ચૂક્યા છે, જે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન જે છે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. કારણ કે આ પ્રશ્નપત્ર જે છે તે MOST IMP પ્રશ્નો આપણે વીણી વીણીને તૈયાર કરેલા છે. આ તમારા જે પ્રશ્નપત્રોના જે પ્રશ્ન છે, એટલે કે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે પ્રશ્નો છે તે ત્રિમાસિક કસોટી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને સ્વઅધ્યયન પોથીમાંથી અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર એક, કવિતા પઢકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાની કવિતા આપણને આપેલી છે. એ કવિતા ધ્યાનપૂર્વક વાંચવાની છે અને એના ઉપરથી તમે જોશો તો અહીંયા આપણને પ્રશ્નો આપેલા છે. જુઓ, કવિતા મેં કિન ગુણો કો અપનાને કી બાત કી ગઈ હૈ. બીજું, આપ કોણ સા સ્વપ્ન સચ કરના ચાહતે હૈ. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે પ્રથમ સત્રાંત પરીક્ષાનું હિન્દી વિષયનું, તેના પ્રશ્નપત્રના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે પીડીએફ ત્યાંથી ડાઉનલોડ કરી શકશો, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો સીધી તમારા વોટ્સઅપ ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ ધોરણ છના દરેકે દરેક વિષયના જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પહેલું, કવિતા મેં કિન ગુણોં કો અપનાને કી બાત કી ગઈ હૈ. બીજું, આપ કૌન સા સ્વપ્ન સચ કરના ચાહતે હૈ. ત્રીજું, હમેં સચ્ચાઈ કે રાસ્તે પર ક્યોં ચલના ચાહીએ. ચોથું, અત્યાચાર કે સામને ક્યોં નહીં ઝુકના ચાહીએ. અને પાંચમું, ઇસ કવિતા સે હમેં ક્યાં પ્રેરણા મિલી હૈ. તો મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું MOST IMP પ્રશ્નપત્ર છે. આ દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે ધોરણ છના તેનો અવશ્ય અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને આ વિડીયો અંત સુધી જોજો, દરેકે દરેક પ્રશ્નનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર બે એ, પ્રશ્નો કે ઉત્તર લીખીએ કિન્હી તીન, જેના કુલ છ માર્ક છે. પેલું, યદિ તુમ નન્હી કી જગહ હોતે તો બિચ્છુ કે સાથ કૈસા બર્તાવ કરતે, સોચ કર કહીએ. બીજું, શિકારી હિરની કે પાસ ક્યોં ગયા, અપને વિચાર લીખીએ. ત્રીજું, કિસાન હમેં કિસ પ્રકાર ઉપયોગી હૈ. ચોથું, દિવાળી પર આપકે પરિવાર મેં ક્યાં ક્યાં વિશેષ તૈયારિયાં કી જાતી હૈ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી, પ્રશ્નો કે ઉત્તર લીખીએ કિન્હી તીન, જેના કુલ છ માર્ક્સ છે. પહેલું, હમારા જીવન એક સુખ દુઃખ કી કહાની હૈ, એસા કવિ ને ક્યોં કહા હૈ? બીજું, યદિ સૂરજ ન નિકલતા તો. ત્રીજું, નદિયા અપને બારે મેં ક્યાં કહેતી હૈ? અને ચોથું, કાવ્ય કા એસા શીર્ષક એક જગત એક લોક ક્યોં રખા ગયા હૈ? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત પરિચ્છેદ મેં સે મુહાવરે ઢૂંઢકર ઉનકે અર્થ લીખીએ. તો અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફની અંદરથી જે મુહાવરા છે તે આપણે અહીંયા શોધી અને લખવાના છે અને તેના અર્થ પણ આપણે લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, દિએ ગયે ચિત્ર કે આધાર પર કહાની લીખીએ, જેના કુલ દસ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કીડી અને કબૂતરની એક સરસ મજાની જે વાર્તા છે તેનું આપણને એક ચિત્ર આપવામાં આવેલા છે. ચિત્ર ઉપરથી આપણે સરસ મજાની કહાની લેખન જે છે તે કરવાનું છે. આ સમગ્ર સોલ્યુશન જે છે પ્રશ્નપત્રનું તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તમે એપ્લિકેશનમાંથી પીડીએફ ડાઉનલોડ કરીને મેળવી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય વોટ્સઅપ પર વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો પણ એ સુવિધા ઉપલબ્ધ છે. જો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કાવ્ય પંક્તિઓ કો પઢકર ઉનમેં નિહિત ભાવો ઓર વિચારો કો લીખીએ કિન્હી એક, જેના કુલ છ માર્ક છે. सूरज की किरणों को देखो रोज धरा पर आती है, अंधकार को दूर भगाकर सारा जग ચમકાતી હૈ. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણ પંક્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, દિએ ગયે પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કીજીએ, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે જેનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત એ, નિમ્નલિખિત શબ્દો કો સમાનાર્થી શબ્દ લીખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. સૂર્ય, પ્રાણ અને તટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત બી, નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ લીખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. સ્વચ્છ, દેશ અને પ્રિય. પ્રશ્ન નંબર આઠ, દિએ ગયે હિન્દી અંકો કો હિન્દી શબ્દ મેં લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નિમ્નલિખિત વાક્યોं में से उचित स्थान पर विराम चिन्ह लगाकर वाक्य फिर से लिखिए। अरे तुम नहीं गए, आपका नाम क्या है, रोको मत जाने दो, हमने दयालु शिकारी कहानी पढ़ी, नेहरू चाचा कहते थे आराम हराम है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ में લીખીએ, જેના કુલ ચાર માર્ક્સ છે. તો ચાલો શબ્દકોશ કે ક્રમમાં અહીંયા તમે જોઈ શકો છો આપણને ચાર વાક્યો જે છે તે અલગ અલગ આપવામાં આવેલા છે. તો આ રીતે તમારે આ દરેકે દરેક પ્રશ્નો જે છે તેના ઉત્તરો લખવાના છે. જો તમારે આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરની પીડીએફ જોઈતી હોય, એટલે કે સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય, માત્ર હિન્દી જ નહીં પણ ધોરણ છના દરેકે દરેક વિષયના જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર મુકાઈ ચૂકી છે. અને જો વોટ્સઅપ પર તમારે સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.